Jamnagar જીજી હોસ્પિટલનો વીડિયો થયો વાયરલ. જીજી હોસ્પિટલની લોબીમાં શ્વાનોનો ધીંગા મસ્તી કરતો વીડિયો થયો વાયરલ. શહેરમાં શ્વાનોનો ત્રાસ હોસ્પિટલ સુધી પહોંચ્યો. સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલમાં આવે છે દિવસ દરમિયાન હજારો લોકો. દર્દીઓને કે તેના સગાને શ્વાન કરડે તો જવાબદાર કોણ તેવા અનેક સવાલ. હોસ્પિટલની સિક્યુરિટી પાછળ કરવામાં આવે છે લાખોનો ખર્ચ.
જૂનો હોસ્પિટલમાં લોબીની અંદર જે શ્વાનનો વીડિયો વાયરલ થયો છે એ બાબતમાં અમે તપાસ કરશું, કયા સમયે અને કયા દિવસે થયું છે અને એ પ્રમાણે અમે યોગ્ય પગલાં લઈશું.
વારંવાર જીજી હોસ્પિટલની અંદર આ પ્રકારના બનાવો, રખડતા પશુઓ સામે આવે છે. ક્યારેક બળદ, ક્યારેક શ્વાન, આ પ્રકારના બનાવો બને છે. આને કેમ રોકી શકાતું નથી કે રોકવામાં નથી આવતું?
એટલે જીજી હોસ્પિટલ જૂની હોસ્પિટલ છે, એમાં ઘણા બધા જગ્યાએ ખુલ્લી રસ્તાઓ છે અને એના લીધે આ થઈ જાય છે વારંવાર. એટલે આપણે દર્દીઓ માટે પણ એમની સાથે વારંવાર કામગીરી કરવામાં આવે છે કે દર્દીના સગા આને રોકવાની કોશિશ કરે, ખવડાવવા પીવડાવવાનું ના કરે. અને સિક્યોરિટીની આ જવાબદારી છે, સરકારશ્રી તરફથી બહુ સ્પષ્ટ આદેશ છે કે સિક્યોરિટીએ આ કામગીરી નિભાવવાની રહેશે અને જ્યારે પણ સિક્યોરિટીનું ફેલ્યોર થાય છે ત્યારે એમની સાથે આપણે આ પ્રમાણે યોગ્ય ડિસિપ્લિનરી પગલાં લઈએ છીએ.
ભૂતકાળમાં આવા કોઈ કડક પગલાં લેવાયા છે?
ભૂતકાળમાં આપણે બળદ જ્યારે આવી ગયું હતું ત્યારે આપણે એ લોકોને બે જણાને જે એ એરિયાના ડ્યુટીમાં હતા એમને આપણે ટ્રાન્સફર કર્યા હતા અને સસ્પેન્ડ કર્યા હતા અને હમણાં ગયા વખતે આપણે એમને ફાઇનાન્શિયલ દંડ પણ કરવામાં આવેલું છે અને જે લોકોને ડ્યુટી હતી એમને તાકીદ પણ કરવામાં આવી હતી કે આ બાબતમાં એમને કામગીરીમાં સુધારો કરવાનો છે. અમે આ પ્રયાસો વારંવાર કરી રહ્યા છીએ કે દર્દીઓના સગા અને સિક્યોરિટી આ બંનેના સુમેળ રૂપથી આપણા દવાખાનામાં જનાવર ઓછા થાય એ રીતે પ્રયાસ છે.
ફરી આ બાબતે શું પગલાં લેવાશે?
આપણે આ બાબતમાં સિક્યોરિટીને બોલાવીને ફરીથી આપણે બધાને કોશિશ કરશું કે એ લોકો એમનું સજગ રહે દરેક જગ્યાએ અને આ એન્ટ્રી ના થઈ શકે અને ડિસિપ્લિનરી એક્શન તરીકે સિક્યોરિટીની જવાબદારી છે જેમાં ફેલ ગયા છે એટલે એમાં ઉપર પગલાં લઈશું.